નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત દેશ વિદેશમાં એક સાથ એક દિવસે લાખો ઘરોમાં દેવ સંસ્કૃતિના નિર્માતા યજ્ઞ પિતા ગાયત્રી માતાની કૃપા પ્રાપ્તિ, વિશ્વ શાંતિ, સમર્થ એવં શક્તિશાળી રાષ્ટ્ર હેતુ તથા પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી એવં અખંડ દીપક શતાબ્દી વર્ષના પાવન અવસર પર ગૃહે ગૃહે ગાયત્રી મહાયજ્ઞ અભિયાન અંતર્ગત ગાયત્રી પરિવાર નારણપુરાના 100 પરિજનોએ ગાયત્રી મહાયજ્ઞ પોતાના ગૃહ તથા આમંત્રિત અન્ય લોકોના ઘરે, સંસ્થાઓમાં વિવિધ સ્થળોએ વૈદિક ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને અન્ય મંત્રોચ્ચાર સાથે ઔષધિયુક્ત હવન દ્રવ્યની આહુતિઓ શ્રદ્ધાપૂર્વક સમર્પિત કરી પર્યાવરણ શુદ્ધિકરણ, ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વના ઉદય હેતુ ગાયત્રી યજ્ઞ કર્યા હતા. તેમજ આ સંદર્ભે 5 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ તારીખ 11 મે સવારે 8:30 વાગે ગોતા ખાતે વિષ્ણુધારા ક્રોસ રોડ ફ્લેટના રહીશો માટે અને તારીખ 12 મે ગાયત્રી પરિવાર નારણપુરાના 100 પરિવારજનોએ પોતાના ગૃહે ગાયત્રી યજ્ઞ કર્યા બાદ સવારે 10 વાગે નવા વાડજ ખાતે અખબારનગર સર્કલ નજીક સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન એન્ડ ડેવલપમેન્ટનો મનોદિવ્યાંગ બાળકો માટે, નવા વાડજ કિરણ પાર્ક સામે ગાયત્રી હોસ્પિટલ, જાયટન્સ મેડિકલ સેન્ટર, ડૉક્ટર બીટી પટેલ દવાખાના દર્દીઓ માટે અને બપોરે 3 વાગે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલના સહયોગમાં જીવન સંધ્યા વૃદ્ધાશ્રમના વડીલો માટેના હિતાર્થે સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવન પ્રાપ્ત થાય અને તેમના જીવનમાં ઉમંગ ઉત્સાહથી પ્રોત્સાહિત થાય, કૌશલ્યવર્ધન વધે, તેઓએ શુભ આશીર્વાદ સદાય મળતા રહે તેવા શુભ હેતુથી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સૌના ઉમંગ ઉત્સાહ વચ્ચે કર્યું હતું. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
કરી દીધું.
ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના આદેશ પ્રમાણે ઘરે ઘરે ગાયત્રી યજ્ઞનો આદેશ આપવામાં આવેલ છે. એના અનુસંધાનમાં અહીંયા ગાયત્રી હોસ્પિટલ અમદાવાદ ખાતે એક ગાયત્રી યજ્ઞ કરવામાં આવે છે, જે દર્દીઓના હિત માટે, દર્દીઓના આરોગ્યના હિત માટે અને વાતાવરણ પરિષ્કૃત થાય તે માટે ગાયત્રી યજ્ઞ કરી રાખેલ છે. એ યજ્ઞનું આયોજન કનુભાઈ અને પ્રવીણભાઈ સાહેબે કરેલું છે અને ખૂબ સુંદર રીતે યજ્ઞ થયો છે, જેનાથી દર્દીઓને પણ ખૂબ મોટો લાભ થયો છે. હા, સૈનિકોના આરોગ્ય માટે પણ આનો એ આહુતિ આપવામાં આવે છે.